ભગવાન કૃષ્ણને Dwarka હું પેંડા ધરવા ગયો, ઘણા વર્ષ થયા, બે ત્રણ વર્ષ થયા, ત્યારે મને એમ થયું ને મને બહુ તૃપ્ત થયો. વળતા મેં કીધું ભગવાનને, મેં કીધું કાંઈક શબ્દો આપો તો લખવું છે. મા ભગવતીને યાદ કર્યા પછી શબ્દો મને મળ્યા એટલે મારાથી લખાણું, હું આપને સંભળાવું. દુઃખ આપ્યું દેવકીજીને એક દી કંસે વર્તાવેલ કેર, સો સો હણ્યા વસુના છોકરા આવો કારમો માંડેલ કેર. એ વહેમો લાગ્યો વસુને હાલરડું ખાલી હરી, પોકારું તુને પડકારી પડકારી હો ન્યા તો આવ્યો હરી. પછી કારણ મેલ્યા કેદમાં વેરીને રાખ્યા વાટે, તેથી વાલો વહ્યા નંદ આહિરને ઘાટે.
વાહ વાહ.
એ લાલાને જોયો લહેરમાં આંગળીએ પીતો અમી, આશરે બેઠા આયરને મળી ગયો માધવો હરી. ઉજાળા તે આયરને આજ જાયો બન્યો જહોદા, દેવાત જેવા દીકરા જન્માવ્યા તે જહોદા. વંશ વેલો વધારવા દેવાતને આપ્યો દીકરો, તેથી મરણ સ્વીકાર્યું મર્દે આજ અમર છે ઉગો. રેતની વંશ રાતણો તેથી બનેલ આયર બાપ, જંગ મસાવી જુનાણે તેથી રાને આપેલ રાજ. આ હીરો તણે આંગણે એક દી જાદવરાય ઝૂલે સડ્યા, આગવું દુઃખ મટાડવા પ્રભુ પોતે પારણે ઝૂલ્યા. માં મળી આયર મેળને ગાયું સારી ગોકુળમાં, તેથી ગોરધન હેઠે ગોવાળિયા અમે મળીને રમતા માવડી. આજ આયર કે અમને એકલા મેલી તું Dwarka બન્યો દેવ, તેદુની અમારા તનમાં ટેવ તો શીતમાં ઘૂમા શામળા.
વાહ.
એ રમણ છે રાત દી સંભળાય છે આપના સુર, આપ દિલથા જરાય નથી દૂર તે સંભળાય છે આપના સુર. ગાવું સારતા ગોકુળમાં કાયમ આપણે કાના, તેદુની મોરલી માવા હજી વાદે કાયમ કાનમાં પાવા. આયર ભરવાડ એકલા નહોતા આપણે મળીને રમતા માવા, તેથી દડા વાહે દોટું આપણે કાયમ દેતા કાના. આ મંથન કરતા મળ્યું હૈયામાંથી હરિનામ, જગાડી ગયો છે જાદવો એનો માવો મુરલીધર છે નામ. તે હાર લખ્યો પ્રભુ હરિતણો જેમાં શામળે પૂરો સાથ, આયર ઘર આંગણે એક દી જમતા દ્વારકાનાથ. આ અજાણ્યો નથી આશર્યો એક દી જમાડતી જશોદામાં, એ જ આશરા બધા આયરના હજી જમાડ્યા કરે છે માં.
તો ધન ઉગે જેના દ્વારમાં, અન મન આપે પંખીને હાર, એને આશીષ કવિ માલાના અપાર. તમે સૌને કહેજો શામળા, વસી રહ્યો છું વાળાકમાં, મારું ગોહિલવાડમાં છે ગામ, સરનામે લખજો સોળ વદરી, ઈ છે માલા સારણનું મુકામ.
વાહ.
એવું કવિ નામ છે કીર્તાર, આવ્યા કરું છું અવતાર, દિશા હું આપે દેવિયું અને મળ્યા કરું છું સંત મોરાર. જય માતાજી.
જય જય માતા, જય હો, જય હો.